હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને 5000 રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્નો પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા?
એ લોકો રીલ બનાવવામાં, સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખી અને આવા સ્ટન્ટ કરતા હોય છે. પણ એ એનું કામ છે, અમારું કામ એ નેગેટિવ કામ નથી, અમારું પોઝિટિવ કામ છે.
ગોપાલ ઇટાલિયાની ગઈકાલે રાજકોટમાં સભા હતી અને આ સભામાં એક વ્યક્તિ સવાલ કરતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપ પૈસા આપીને મોકલી રહી છે. તો બીજી બાજુ આ ઘટનાને લઈને ભાજપના ધારાસભ્યએ કહ્યું છે કે આમ આદમી પાર્ટી રીલ્સ અને સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખીને આવા સ્ટન્ટ કરતા હોય છે. રાજકોટની સભાને લઈને હાલ શા માટે રાજકારણ ગરમાયું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીની એક જાહેર સભા હતી, જેમાં ગોપાલ ઈટાલિયા સભાને સંબોધન કરી રહ્યા હતા. ત્યારે ચાલુ સભામાં એક વ્યક્તિ ઊભો થાય છે અને પંજાબમાં આપની સરકાર હોવા છતાં ખરાબ રસ્તાને લઈને પ્રશ્ન પૂછવામાં આવે છે, જેના જવાબમાં ગોપાલ ઈટાલિયા કહે છે કે ભાજપ 5000 આપીને આવા લોકોને તેમની સભામાં પ્રશ્ન પૂછવા માટે મોકલી રહ્યા છે. જાઓ, હું તમને 10,000 આપું, હિંમત હોય તો CR Patil કે હર્ષ સંઘવીને જઈને પ્રશ્ન પૂછી બતાવો, તેવો જવાબ આપવામાં આવ્યો. જો કે આ ઘટનાને લઈને તે જ વિસ્તારના ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડે મોટો દાવો કર્યો છે. ઉદય કાનગડે કહ્યું કે આમ આદમી પાર્ટી રીલ્સ અને સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખીને આવા સ્ટન્ટ કરતા હોય છે. ચૂંટણી પહેલાં આવા લોકો દેખાય છે અને ચૂંટણી પત્યા પછી ક્યાંય આ લોકો દેખાતા પણ નથી. સાંભળો શું કહી રહ્યા છે ભાજપના ધારાસભ્ય Uday Kangad.
ગઈકાલે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની અહીંયા સભા હતી અને લોકશાહીની અંદર આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, બહુજન સમાજ પક્ષ હોય, એ પોતાના જે કંઈ વિચારો છે એ વ્યક્ત કરતા હોય છે. અને સ્વાભાવિક ગમે ત્યારે ઇલેક્શન હોય એટલે 3-4 મહિના પહેલાં થોડી મુવમેન્ટ વધી જતી હોય છે, કારણ કે એને પછી ચૂંટણી પહેલાં 3-4 મહિના આવીને પછી એ લોકો ક્યાં હોય છે એ લોકોની ખબર નથી હોતી અને ભૂતકાળમાં લોકોએ અનુભવ કરેલો છે. પરંતુ અમે 24/7, 365 દિવસ લોકોની વચ્ચે રહી અમારી સમગ્ર કોર્પોરેટરની ટીમ હોય, સંગઠનની ટીમ હોય, અમારા આગેવાનો હોય, વડીલો હોય, બધા સાથે મળી, દરેક સમાજના આગેવાનો હોય, સાથે રહી અને આ વિસ્તારમાં કેમ સુખ, શાંતિ, સલામતી, આ વિસ્તારમાં વિકાસના કામો અને જે નાના નાના જે મધ્યમ અને ગરીબ માણસો છે એને સરકારની જે કાંઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની 267 યોજના છે એનો લાભ કેમ મળે એના માટે અમારું જનસેવા કાર્યાલય ચાલુ છે. અને આપને કહેતા આનંદ થાય, મારી પાસે 72,000 લોકો એટલે 72,000 લોકોનો નાના મોટા કામ જે કાંઈ કેન્દ્ર રાજ્ય સરકારની સહાય હોય અમે અપાવી હોય અને નાના મોટા કામ કર્યા હોય એનો સંપૂર્ણ નામ, સરનામું, તારીખ, એડ્રેસ સાથે કઈ તારીખે કે કામ માટે આવેલા એનો સંપૂર્ણ ડેટા પણ અમારી પાસે છે. અને લોકો આ વિસ્તારની જનતા જાણે છે કે અમારી વચ્ચે રહી અમારા સુખ દુઃખમાં અમારો સાથી કોણ છે એ આ વિસ્તારની જનતા ખૂબ સારી રીતે જાણે છે, એટલે જ અમને આશીર્વાદ આપે છે.
ખાસ ગઈકાલે એમની સભામાં એક વ્યક્તિ જે છે તે એવું બોલ્યા હતા કે ત્યાં વિસાવદરમાં પણ ખાડા છે અને દિલ્હીમાં પણ છે. તેમનો આક્ષેપ હતો કે આ વ્યક્તિઓને ભાજપ પૈસા દઈને મોકલે છે.
એ લોકો રીલ બનાવવામાં, સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખી અને આવા સ્ટન્ટ કરતા હોય છે. પણ એ એનું કામ છે, અમારું કામ એ નેગેટિવ કામ નથી, અમારું પોઝિટિવ કામ છે. અમારે તો એક વિધવા સહાય કોને મળે, એક ગરીબ માણસોને આરોગ્યની જરૂર છે અને આયુષ્યમાન કાર્ડ કેમ નીકળી જાય, કોઈને આવકનો દાખલામાં તકલીફ થતી હોય તો અહીંયા બધું ફોર્મ ભરાવી દઈએ, તમામ યોજનાઓ છે, અમે એ કામ કરીએ છીએ. મારી ગ્રાન્ટ, સંપૂર્ણ ગ્રાન્ટ એક પણ રૂપિયો લેપ્સ નથી ગયો. અને મારી પાસે હું દર વર્ષે એક મારી જે કાંઈ એક જનસેવાનું મારું સર્વૈયું હોય છે એક વર્ષનું, જે મેં વર્ષમાં શું કામ કર્યા, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર એને ધારાસભ્ય બનાવ્યો હોય ત્યારે મારી પણ ફરજ છે, મારે કામનો હિસાબ લોકોને દેવો જોઈએ. અને દર વર્ષે હું બુક દ્વારા એ હિસાબ લોકોને આપું છું, મીડિયાને પણ આપું છું, મારા આગેવાનોને, અહીંના સમાજના આગેવાનોને, એસોસિએશનોને. અને હમણાં જ પાછું 3 વર્ષનો હિસાબની પણ બુક તૈયાર થઈ રહી છે. એટલે હું સંપૂર્ણ હિસાબ કે મારા એક એક ડે ટુ ડે મેં શું કામ કર્યું, કેટલી આ વિસ્તારની સમસ્યાઓ છે એનું નિરાકરણ કર્યું, એના માટે હંમેશા આખી ટીમ અમારી ભારતીય જનતા પાર્ટીના તમામ અમારા સંગઠનની ટીમ હોય, બૂથની ટીમ હોય, મંડળની ટીમ હોય, કોર્પોરેટર હોય, અમારા આગેવાનો હોય, બધા સાથે મળી આ વિસ્તારમાં દરિદ્ર નારાયણની કેમ સેવા થાય, એને વિકાસના ફળ કેમ ચાખવા મળે, એ જ અમારી રાજનીતિ હોય કે સેવાનીતિ હોય, જે કાંઈ હોય એ આ છે.
છેલ્લો સવાલ, ખાસ અરવિંદ રૈયાણી સક્રિય થયા છે, એટલા કાંઠાને સક્રિય કરવામાં આવી રહ્યો છે, સભાને લઈને આ થઈ રહ્યું છે.
અરે, આ બધું મીડિયાના વિષય હશે, પણ અમારો તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, છે અને રહેવાના છે. અને એક પરિવારની ભાવના સાથે એક વિચારને વરીને અમે કામ કરવાવાળા લોકો છે. અમારા માટે કોઈ હોદ્દો પદ કરતાં અમારા માટે રાષ્ટ્ર પ્રથમ છે અને લોકોની સેવા કેમ કરવી એ જ અમારા સંસ્કાર છે. એનાથી વધારે વિશેષ મારે કંઈ નથી.
આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવા માટે જે વ્યક્તિ ઊભો થયો હતો તેને ગોપાલ ઈટાલિયા ભાજપ પૈસા આપીને મોકલ્યો હોવાનું ગણાવ્યું હતું. તેને અંગે પ્રતિક્રિયા આપતા ભાજપના ધારાસભ્ય Uday Kangad એ જણાવ્યું કે એ લોકો રીલ્સ અને સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખીને આવા સ્ટન્ટ કરતા હોય છે. લોકશાહીમાં આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે એનસીપી હોય, તેઓ પોતાનો વિચારો વ્યક્ત કરતા હોય છે. ઇલેક્શન આવતું હોય તેના 3-4 મહિના પહેલાં આ પ્રકારના લોકોની મુવમેન્ટ વધતી જતી હોય છે અને ચૂંટણી પહેલાં આ લોકો આવે છે અને ચૂંટણી પત્યા પછી તેઓ ક્યાં હોય છે તેની લોકોને ખબર પણ નથી હોતી. જોકે આ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાજપના નેતા અરવિંદ રૈયાણી વિશે ધારાસભ્યને સવાલ પૂછવામાં આવતા ઉદય કાનગડના હાવભાવ બદલાઈ ગયા હતા અને તેમણે કહ્યું કે અરે, આ તો આ બધા મીડિયાના વિષય હશે તેમ કહીને ગોળ ગોળ જવાબ આપી રૈયાણીને ભાજપના કાર્યકર્તા ગણાવ્યા હતા. હાલ તો ગોપાલ ઇટાલિયાની સભાને લઈને રાજકોટનું રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.